Vagra તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શિલ્પી હોટલના પ્રાંગણમાં ભરૂચ જિલ્લા પ્રમુખની હાજરીમાં કાર્યકર સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગી આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ સમિતિમાં મોટાભાગે તાલુકા પ્રમુખોની બદલી કરવામાં આવી હતી, જે અંતર્ગત વાગરા તાલુકાના નવા પ્રમુખ તરીકે આસિફ પટેલની નિયુક્તિ કરવામાં આવી હતી. પાર્ટીને વધુ મજબૂત બનાવવાના હેતુસર કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખના આદેશ અનુસાર જિલ્લામાં અનેક જગ્યાએ કાર્યક્રમો આયોજિત કરાઈ રહ્યા છે, જે અંતર્ગત વાગરા સ્થિત શિલ્પી હોટલના પટાંગણમાં તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલ મહેમાનોનું ફુલહાર થકી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યકર સંમેલનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ યુનિસ અમદાવાદી, દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષાબેન રાયડુ, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, કોંગી આગેવાન સુલેમાન પટેલ, વાગરા તાલુકાના પ્રમુખ આસિફ પટેલ, પૂર્વ પ્રમુખ મયુદ્દીન બાજી, સામાજિક આગેવાન મોહમ્મદ અલી પટેલ, ઝાબિર મુનશી, સુરેશ પરમાર, ઝાકિર મુનશી, ઇમરાન રાજ, આદિલ રાજ, શકીલ રાજ, અક્ષય પટેલ, હસન ભટ્ટી, ઝાકિર પટેલ, સાદિક પટેલ, અયુબભાઈ, ગુલઝાર હાફેજી, વસીમ શહેરી સહિતના કોંગી આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Ketan Mehta, Gujarat Crime News, Vagra.